કળિયુગની અંદર કેશવનું કીર્તન કરવાથી પણ ભગવાન મળી જાય છે. એટલે કળિયુગના ભલે બધા અવગુણો હોય પણ એક ગુણ સારો. કહે છે, વિપ્રૈર્ભાગવતી વાર્તા ગેહે ગેહે જને જને કારિતા કણલોભેન કથા સારસ્તતો ગતઃ. કુકર્માચરણાत् સારઃ સર્વતો નિર્ગતો ધુના પદાર્થા સંસ્થિતા ભૂમૌ બીજહીનાસ્તુ સા યથા. કહે છે બધા જ લોકો કળિયુગની અંદર એટલા બધા કુકર્મની અંદર પ્રવૃત્ત થઈ ગયા છે, તેથી બધી વસ્તુનો સાર નીકળી ગયો છે. કસમ સાર રહ્યો? હે, બધું સાર વિનાનું થઈ ગયું, અસાર થઈ ગયું. કેવું થઈ ગયું? અસાર. કેમ? આપણે કંઈ પણ કરવા માટે તૈયાર થઈએ તો પણ એનો સાર આપણી જોડે હોય નહીં કે આ હું શું કામ કરું છું. એનાથી આગળ આપણા વિચારો એ વસ્તુને સ્વીકાર કરવા માટે ઘણી વખત સમર્થ નથી થતા હોતા કે આ આપણે શા માટે કરી રહ્યા છે. એનાથી આગળ અહીંયા શાસ્ત્ર કહે છે, કારણ કે જે લોકો સત્કર્મના અંદર પ્રવૃત્ત થવા જોઈએ તે બધા સમા પ્રવૃત્ત થવા લાગ્યા, કુકર્મની અંદર, ખોટા કામની અંદર પ્રવૃત્ત થવા લાગ્યા, માટે બધી વસ્તુનો સાર નીકળી ગયો છે. કેવું થઈ ગયું ખબર છે? સાર નીકળી ગયો એટલે બધું નકામું થઈ જાય ને. દૂધ કેવું થઈ ગયું? પાવડર વાળું. એટલે ગાયના દૂધની અંદર જે તાકાત હોય એ બધું નીકળી ગયું, એટલે અસાર થઈ ગયું, સાર વિનાનું. કહે છે જે જમીનની અંદર બી રોપવામાં આવે તો એ બી પણ હવે ભૂસું થઈ ગયું, એની અંદરથી કંઈ ઉગતું પણ નથી. બધા જ પદાર્થો, અન્ન બધું નકામું થવા લાગ્યું છે. વિપ્રૈર ભાગવતી વાર્તા ગેહે ગેહે જને જને. કથા કહેવા લાગ્યા તો ઘણા બધા લોકો કથાના પૈસા કહેવા લાગ્યા, એટલે કારિતા કણલોભેન. કણલોભ એટલે પૈસાના લોભના કારણે કથાનો સાર જતો રહ્યો. સનો લોભ? અર્થના લોભના કારણે કથાનો સાર જતો રહ્યો. સારહીન કથા થવા લાગી.
અત્યુગ્ર ભૂરિ કર્માણો નાસ્તિકા રૌરવા જનાઃ તેપि તિષ્ઠન્તિ તીર્થેષુ તીર્થસારસ્તતો ગતઃ. કહે છે તીર્થોની અંદર પણ નાસ્તિક લોકો રહેવા લાગ્યા, કુકર્મ કરતા હોય તેવા લોકો રહેવા લાગ્યા, ઘોર કર્મ કરતા હોય તેવા લોકો રહેવા લાગ્યા. તેથી એ તીર્થનો પણ પ્રભાવ જવા લાગ્યો છે. કામ ક્રોધ મહાલોભસ્તૃષ્ણા વ્યાકુલ ચેતસ તે તિષ્ઠન્તિ તપસી તપસ્તારસ્તતો ગતઃ. જેનું ચિત્ત નિરંતર કામ, ક્રોધ, લોભ આદિની અંદર રહેતું હતું, રહેવા લાગ્યું છે, તૃષ્ણાથી તપતું રહે છે, મનુષ્યો ઢોંગ કરવા લાગ્યા છે અને તેથી તપની અંદરથી પણ તપનો સાર નીકળી ગયો છે. ટૂંકમાં અહીંયા નારદજી ભક્તિને કહે છે કે આ કળિયુગના કારણે આ કળિયુગના કારણે આવા બધા વસ્તુ ઊભી થઈ છે. આ બધી વસ્તુનો સાર ગયો, એની પાછળનું એક જ કારણ તે છે કળિયુગ. અને એક અંતે કહે છે, અયમ તુ યુગ ધર્મો હિ વર્તતે કસ્ય દૂષણમ. થોડા બેસ દો, બેસ થોડો. અતસ્તુ પુંડરીકાક્ષ સહતે નિકટે સ્થિતઃ. કહે છે આ યુગનો સ્વભાવ છે. શનો સ્વભાવ છે? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આ યુગનો સ્વભાવ છે. આ બધું જે થાય છે ને એ કોના કારણે થાય છે? કળિયુગના પ્રભાવના કારણે થાય છે. કોઈને કરવું ના હોય પણ શું થાય? કળિયુગનો પ્રભાવ એવો હોય, એવા આવરણમાં આવી ગયા હોઈએ ત્યાં બધું જ બધાની જોડે થાય, થાય ને થાય છે. અને ભક્તિ દેવીને નારદજીએ ઘણું બધું કીધું. અને નારદજીએ જ્યારે કીધું ભક્તિ તમે ચિંતા ન કરશો, તમારા આ દુઃખનું નિરાકરણ આપણે અચૂક કરશું. અને ત્યારે ભક્તિ નારદજીના ચરણોમાં દિવ્ય સ્તુતિ વંદના કરી છે અને બે પ્રાર્થ હાથ જોડી નારદજીની પ્રાર્થના કરી છે. જયતિ જગતિ માયા યસ્ય કાયાદવસ્તે વચન રચન મેકમ કેવલમ ચાકલવ્ય ધ્રુવપદમપि યાતો યત કૃપાતો ધ્રુવોયમ સકલ કુશલ પાત્રમ બ્રહ્મપુત્રમ
નતોસ્મિ.
વંદન કર્યા છે નારદજીએ. નારદજીને વંદન કર્યા ભક્તિ દેવીએ, અને નારદજી તરત જ ભક્તિ દેવીને કહે છે, વૃથા ખેદયસે બાલે અહો ચિંતા તુરો કથમ શ્રી કૃષ્ણ ચરણાંભોજમ સ્મર દુઃખમ ગમિષ્યતે. હે ભક્તિ, તમે ખોટી ચિંતા કરો છો. તમે ચિંતા ન કરશો. ચિંતા કરવાનું કોઈ કારણ નથી. તમે ખોટી ચિંતા કરો છો, કારણ કે ચિંતા કર્યાથી કશું મળવાનું નથી. એક કામ કરો, શ્રી કૃષ્ણ ચરણાંભોજમ, ભગવાન કૃષ્ણના ચરણનું સ્મરણ કરો અને ભગવાન કૃષ્ણના ચરણનું સ્મરણ કરવાથી તમારા બધા દુઃખોનો નાશ થઈ જશે. તમે ચિંતા ન કરશો. કેમ? કારણ કે દ્રૌપદી ચ પરિત્રાતા એન કૌરવ કસ્મલાત પાલિતા ગોપસુંદર્યા સકૃષ્ણ ક્વાપી નો
ગતઃ.
તમે યાદ કરો એ દ્રૌપદીને. એ દ્રૌપદીની ઉપર જ્યારે કૌરવોએ અત્યાચાર કર્યો, અધર્મ કર્યો, ત્યારે કોણ એની વારે થયા હતા એ તમે શું કામ ભૂલી ગયા? એ ગોપ ગોપીજનોની વારે ભગવાન થયા હતા, એ દ્રૌપદીની વારે ભગવાન થયા હતા. તો હે ભક્તિ, ત્વંતુ ભક્તિ પ્રિયાસ્તસ્ય સતતમ પ્રાણતોધિકા ત્વયા હુતસ્તુ ભગવન યાતિની ચ ગૃહેષ્વપી. અરે ભક્તિ, તમે ચિંતા ના કરશો, તમે તો એમને પ્રાણથી અધિક પ્રિય છો. તમે કોઈ સામાન્ય નથી. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.